તો હેલો ટુ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો, મજામાં જ રહેવાનું છે. તો આજે આપણે આવી ગયા છે ભીલી માતા અને તમે જોઈ શકો છો આખો નજારો. આ નજારામાં ફોટા બોટા પડાય એવું છે એટલે વાંધો ન આવે. તો આ ભીલી માતાનું મંદિર છે. મેં તમને જે નજારો બતાડ્યો આ નજારો હતો. તો આ તમને અમારો વિડીયો છેલ્લે સુધી જોવાનો છે. વિડીયો તમને ગમે તો અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરતા રહેજો. અને આપણે બીજું કાંઈ નથી કહેવાનું, આપણે એમ ત્રણે જ ભાઈ બનાવ્યા છે, ત્રણે ભાઈબંધને ફોટા પાડવાના છે. તો આ આવી રીતે કંઈક છે અને આ બ્લોક ઠેઠ લગીને નાખેલા છે, ઠેઠ લગીને ગાડી. આપણે ભાઈબંધો પાણીની તરસ લાગી છે ભાઈબંધો, એટલે ઉપર તો પાણીની સુવિધા છે નહીં, કારણ કે આ બનતું તારે હું આવ્યો હતો ત્યારે પાણીની સુવિધા હતી, અત્યારે પાણીની સુવિધા નથી એટલે અમે હવે પાછા પાણી પીવા જઈશું. પાણી પીને પછી આવશું પાછા અને પછી પાછા આપણે ફોટા પાડવાના છે. તો હવે મારે હારે બને રહેજો. આવો કંઈક નજારો છે, ગાંડી ગીર જેખું લાગે મારા ભાઈ. એટલે આવતા રહેજો ભીલી માતા, તમને દર્શન કરાવીશું. અને આ અમારી ચેનલમાં, મારા ચેનલમાં ડિસ્ક્રિપ્શનમાં નંબર આપી દઈશ, તમને ગમે તો આપણને ફોન કરજો. આપણે આ લોકેશન ઉપર આપણે તમારી સાથે જ હું આવીશ. તો આ વિડીયો સુધી બન્યા રહેજો અને સાલ કેમેરામેન તો રસ્તે હેઠે જાય છે. જુનાગઢ નો ડુંગરો ચડી રહ્યો હતો એને આવે દે. તો અમે પાણી પીવા જઈએ છીએ ને પાછા હવે અમે ડુંગરો ચડવાના છે, એટલે ઠેઠ લગીને બન્યા રહીજો, બરોબર? હજી તો પાણી પીને તમને પાછું મળવાનું છે, એટલે સાઈડમાં રે. અહીંથી વહી દઉં ને પાણી પીને અમને તમને મંદિર આવી ગયું છે. પાણી પીને હમણાં એની પાસે ત્રણે ભાઈ ત્યાં ચડશું, કારણ કે ફોટા નથી પડ્યા, નાસ્તો કર્યો એટલે ભૂખ લાગી ગઈ, પાણી પીવાની તરસ લાગી ગઈ છે. આપણે બોલવામાં ફેર પડી ગયો કારણ કે ધાર ઉજરા કે નહીં એટલે. તો આવી જા કેમેરામેન. ગેટ છે ને અંદર મંદિર છે. આપણે હમણાં પાણી પીને પછી પાછા તમને મળે. કાંઈ પાણી પીવો, અહીંયા રાખો, પી લીધું તો ગાડીમાં બન્યા રહી ગયો. અરે સારું, બીજું કઈ નહીં. ચાલો નથી જો.
હાવ થાકી જાઓ.
હાવ ને કેટલું થઈ આપણે
તો
ભલે ભીલી માતાના દર્શન કરવા કરી લો બધા. પણ આ નજારો તમે જોઈ જુઓ.